ગીર સોમનાથ ખાતે આવેલ યાત્રાધામ મંદિરો ખાતે તમામ સ્વચ્છતાનું ધ્યાન રાખવામાં આવ્યું છે જેથી કરીને જે ભાવિક ભક્તો દર્શન કરવા માટે આવે છે તેમને કોઈ અગવડતા ન પડે નજીક સરસ્વતી નદીના કાંઠે ભગવાન માધવરાય બિરાજી રહ્યા છે સાથે સાથે જ જ નજીકમાં છે છે અહીં લાખોની સંખ્યામાં વર્ષ દરમિયાન આવતા હોય આવા સ્થળે ગંદકી પર નિયંત્રણ આવે તેમજ મોક્ષ પીપળાના ભાવિકો સ્વચ્છતાની સાથે ભગવાનના દર્શન કરી શકે તેવી વ્યવસ્થા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવી છે ચોમાસા દરમિયાન અતિભારે વરસાદને કારણે માધવરાય મંદિર જળમગ્ન બને છે ભગવાનની પ્રતિમા પર ગંદકી અને કાદવ કિચડ જોવા

તો એમાં આપ જોવો છો કે આ જે સરસ્વતી નદી છે એના બિલકુલ અંદર જ આ મંદિર આવેલું છે અને દર વર્ષે જ્યારે પાણી કે પહેલો વરસાદ આવે ત્યારે ધોવાણના કારણે જે કાંઈ માટી કે કીચડ છે એ આવી જાય છે ને ભગવાન માધવરાયજીની જે મૂર્તિ છે એ કાદોમાં ઢંકા જવાના પ્રશ્નો થતા હોય છે બીજું કે જે આનું આ જે આપ જોવો છો એમાં પાણી લગભગ આઠેક મહિના જેટલું તો હોય જ છે એના કારણે આખું ચીકરાસોળું થઈ જાય છે ને જે ભક્તો આવે છે એને એમાં લપસી જવાના પણ બનાવો બને છે જેના લીધે અમે આ જગ્યાનું જે આ કામ છે એ અમે એકસો મીટર બત્રીસ મીટરનું લાઇનિંગ બધું છે જોવો છો કે આ અહીંથી શરૂ થશે તો આ બાજુ પચાસ મીટર આ બાજુ એકત્રીસ મીટર એમ એકસો ને બત્રીસ મીટરમાં લાઇનિંગ વર્ક કરાવશું જેથી ચોમાસામાં છે એ જે કિચડને છે આવી જાય છે એ પ્રશ્ન ના થાય આપણે જ્યાં ઊભા છીએ અને પાછળ ભગવાન જ્યાં બિરાજમાન છે એની આજુબાજુની જે ટાઇલ્સ એવી લગાડશું કે લપસી ના જાય લોકોને લીલ ના થાય ને લોકોને લપસવાના પ્રશ્નો ન થાય બીજું જ્યારે વરસાદમાં ભગવાનની મૂર્તિ ઉપર જ્યારે કાદવની થઈ જાય છે ત્યારે એને સાફ કરવું બહુ અઘરી વસ્તુ થઈ જાય છે તો આપણે એમાં એવી ઓટોમેટિક ફુવારાની સિસ્ટમ રાખશું સ્પ્રિન્કલર રાખશું કે એક સ્વિચ ફાળવાથી એ આખું મૂર્તિ ઉપર જ અને અભિષેક થાય અને મૂર્તિ ચોખ્ખી થઈ જાય અને પછી મોટરની મદદથી જ એ જે ગંદુ પાણી છે એ બહાર નીકળી જાય અને ચોખ્ખું પાણી છે એ અંદર આવે આમ ભગવાન છે એ સ્વચ્છ પાણીમાં જે બિરાજમાન રહે એવી ભાવનાથી આજનો આ કાર્યક્રમ છે માન્ય સંસદ સભ્યશ્રી માન્ય ધારાસભ્યશ્રી જિલ્લા પંચાયતના પદાધિકારીઓ અમારા સાથી અધિકારીની સાથે રાખીને કરવામાં આવે છે સાહેબ આ કામ કેટલા વર્ષમાં પૂરું કરવામાં આવશે આ ચોમાસા પેલા જ પૂરું કરી દેસુ આ ચોમાસું આપણું આવે જૂન પંદર ચોમાસું એ પેલા જ આ કામગીરી છે પૂર્ણ થઈ જશે સાહેબ ખાસ કરીને તમે આજ મોક્ષ કામગીરીની વાત કરી છે તેમાં શું નવીન થશે મોક્ષ આપણે જયારે આવે છે ત્યારે અહીંના જે ભૂદેવો છે જે ત્યાં પૂજા વિધિ કરાવે છે તર્પણની તો એમને અમે વિશ્વાસમાં લઈ અમારા અહીંના અમારા અત્યારે મંદિરના જે વહીવટદાર છે અમારા મામદારશ્રી સુત્રાપાડા છે એને મેં સૂચના આપી છે કે સ્થાનિક જે ભૂદેવો જે ત્યાં પૂજા કરાવે છે તેમની સાથે મિટિંગ કરીને એમને જે અગવડ પડે છે અને ભક્તોને જે અગવડ પડે છે પૂછી અને એક પ્રોજેક્ટ રિપોર્ટ તૈયાર કરી અને એમને આપે પછી અમે એક સરકારી એજન્સી નક્કી કરશું કે કેવો વિભાગ આ કામ કરશે એની ડિઝાઇનિંગ કરી અને ખૂબ સારી રીતે આ કામ થાય અને લોકો જે આવે છે એને એક સારી છાપ આપણા સ્થિત થઈ જાય એવું આયોજન કરશું ખાસ કરીને આ રોડનું એક કામ થયું હતું રોડ પૂરું થઈ કઈ ખુલ્લો રોડ એટલે અત્યારે ખુલ્લો જ મૂકી દીધો છે લોકો આવજા કરે જ છે આ ભક્તો માટેનું એક સિમ્બોલિક હોય ખુલ્લો મૂકવો પણ રોડ પૂરો થઈ ગયો ને આજ જ્યારે હજારોની સંખ્યામાં લોકો આવતા હોય ત્યારે એ રોડ અને ફૂટપાટનું કામ જોવો જોઈએ એ ખૂબ સારું કામ થયું છે અને એનાથી ઘણી હળવી સમસ્યા થઈ છે તો એવા જ આ બધા કામો ઉપર થશે ત્યારે આ તીર્થની જે કાયમી જૂની સમસ્યાઓ છે એમાંથી સો ટકા લોકોને રાહત મળશે